રાજકોટના કોઠારીયા રોડ ઉપર વૃદ્ધની હત્યા કરવામાં આવી છે. ચોરી કરવા આવેલા તસ્કરોએ વૃદ્ધની હત્યા કરી નાખી છે. વૃદ્ધ જાગી જતા તસ્કરો હત્યા કરી અને ફરાર થયા છે. ચાર જેટલા તસ્કરો ઘરમાં ત્રાટક્યા હતા. હત્યારાઓ જ દેવશીભાઈને રિક્ષામાં હોસ્પિટલ લઈ ગયા હતા. દેવશ્રી સોલંકીની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે. આરોપીઓ રિક્ષા લઈને આવ્યા હતા ચોરી કરવા માટે. આરોપીઓ સીસીટીવીનું ડીવીઆર પણ લઈ ગયા હોવાનો ખુલાસો થયો છે. ચોરીના ઈરાદે આવેલા લૂંટારાઓએ વૃદ્ધની હત્યા કરી છે અને ત્યારબાદ તેઓ તેમને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હોવાની પણ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. હાલ તો સીસીટીવી ફૂટેજના આધારે તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. સીસીટીવીમાં તસ્કરો કેદ થયા છે.
કે અમારે ત્યાં પ્રસંગ હતો અને 12 વાગ્યા તા લગી અમે જાગતા હતા બધા અને સૂઈ ગયા. પછી આ જે તસ્કરો આવ્યા ચોરીના ઈરાદે આવેલા હતા અને બાપા બહાર જ સૂતા હોય, ગમે ત્યારે બહાર સૂતા હોય. ચોરીના ઈરાદે આવેલા 4 શખ્સ હતા. બાપા જાગી ગયા હશે કદાચ અને એ બાબતે એને કે મને કોઈ ઓળખી ના શકે કાલ સવારે ચોરો, એવું વિચારી અને બાપા ઉપર ઘાતક હુમલો કર્યો. ઘાતક એટલે ધારદાર હથિયારથી ઘા કરેલા. એ જ લોકો પાછા આવ્યા રિટર્ન. જ્યારે અમે જાગ્યા અને અમને આ ઘટનાની ખબર પડી ત્યારે એ જ લોકો પાછા 2 રિક્ષા લઈને આવ્યા અને એને રિક્વેસ્ટ કરી રોતા રોતા કે મારા પપ્પાને હોસ્પિટલ લઈ જાઓ, મારી મદદ કરો. એની રિક્ષામાં બેહાડ્યા અને રસ્તામાં એ શખ્સ જ મને કહે કે અમારું નામ ના આવવું જોઈએ આ વાક્યમાં ક્યાંય. પણ જ્યારે સીસીટીવી ચેક કર્યા પોલીસે તો એ જ માણસો બધા નીકળ્યા કે આ જ માણસ હતા બધા એમ.
હત્યા કરવા.
હા, હત્યાકાંડ.
ફરિયાદી છે જે રાહુલભાઈ, તેમને પાછા પોતાના ઘરે આવતા એમને જાણ થયેલી કે એમના ઘરની નજીક જ એક ડેલો છે, જેની અંદર ધૂળ ધોયા કોમ્યુનિટીના લોકો છે એ સોનું વેસ્ટમાંથી સોનું કાઢવાનું કામ કરે છે. તેમના ત્યાં ડેલાની અંદર ચોરી મૃત્યુ થયું એના પહેલાં ચોરીનો બનાવ બનેલો અને ચોરીના બનાવ દરમિયાન ત્યાં આ મરણ જનાર દેવસીભાઈ સોલંકી છે, એમને આ કામના સામેવાળા જે ચોર ઈસમ છે એમની સાથે ઝપાઝપી થતા અને તેના અનુસંધાને ઈજા થતાં તેમનું મૃત્યુ થયેલાનું શંકા જતા અને જે ખાતરી થતાં તેમને આ બાબતે અજાણ્યા ઈસમ વિરુદ્ધ ખૂન બાબતની ફરિયાદ આપેલ છે. આગળની તપાસ પીઆઈ આજીડેમ પોલીસ સ્ટેશન કરી રહ્યા છે.